ભુજ શહેર બી ડિવિઝન પોલીસે આઠ ખોવાયેલા મોબાઈલ ફોન શોધી માલિકોને પરત આપ્યા. ભુજ શહેર બી ડિવિઝન પોલીસે ભારત સરકારના સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને ખોવાયેલા તથા ચોરાયેલા કુલ આઠ મોબાઈલ ફોન, કિંમત રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર શોધી કાઢીને માલિકોને પરત આપ્યા. સર્વેલન્સ ટીમ અને ટેકનિકલ સ્ટાફની સંકલિત મહેનતથી પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને સાર્થક કરતા ગુમ થયેલ ફોન માલિકોને પરત આપી પ્રશંસનીય કામગીરીને અંજામ આપવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.